હલો ખેડૂત મિત્રો, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ ને રવિવાર. તો આજે જોઈએ ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ટમેટા. ટમેટાના જે ભાવ છે તે નવ રૂપિયાથી લઈ પિસ્તાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્યાવીસ રૂપિયા. હવે જોઈએ મરચાં લીલા. લીલા મરચાંના જે ભાવ છે તે દસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ ગુવાર. ગુવારના જે ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ એકસો વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પિચોતેર રૂપિયા. હવે જોઈએ કોબીજ. કોબીજ જે કિલ્લાના ભાવ છે કિલ્લાથી લઈ પંદર રૂપિયા છે. સામાન્ય ભાવ છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવ રૂપિયા. હવે જોઈએ ઘીંચોળા. ઘીંચોળાના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ નેવું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંચાવન રૂપિયા. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ભાવ છે તે દોઢ રૂપિયાના કિલ્લાથી લઈ બાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બાર રૂપિયા. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે વીસ રૂપિયા. હવે જોઈએ સોરા. સોરાના જે ભાવ છે, કિલ્લાના જે ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રીસ રૂપિયા. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ એંશી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પિસ્તાલીસ રૂપિયા.
હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાલીસ રૂપિયા. હવે જોઈએ કારેલા. કડવા કારેલાના જે ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રીસ ત્રીસ રૂપિયા. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રીસ રૂપિયા. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તર રૂપિયા. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રીસ રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે નવ રૂપિયાથી લઈ પાંત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બાવીસ રૂપિયા. હવે જોઈએ દાણાવાળા વાલ. દાણાવાળા દાણાવાળા વાલના કિલ્લાના જે ભાવ છે તે દસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંત્રીસ રૂપિયા. હવે જોઈએ વટાણા. દાણાવાળા વટાણાના જે કિલ્લાના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ પંચાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાલીસ રૂપિયા. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલ્લાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે વીસ રૂપિયા. હવે જોઈએ કાચી કેરી. કાચી કેરીના જે કિલ્લાના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એંશી રૂપિયા. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ સત્તર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદ રૂપિયા. હવે જોઈએ કાચા પપૈયા. કાચા પપૈયાના જે કિલ્લાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠ રૂપિયા. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પાંસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાડત્રીસ રૂપિયા. હવે જોઈએ લીલી મકાઈના ડોડા. લીલી મકાઈના ડોડાના જે કિલાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તર રૂપિયા. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસ રૂપિયા. હવે જોઈએ લીલા ચણા. લીલા ચણાના જે કિલાના ભાવ છે તે બાવીસ રૂપિયાથી લઈ બાર રૂપિયાથી લઈ બાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તર રૂપિયા. હવે જોઈએ આમળા. આમળાના જે કિલાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે વીસ રૂપિયા. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે પૂરાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચ રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે પૂરાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાર રૂપિયા. હવે જોઈએ તાંજરીઓ. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે તે ત્રણ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચ રૂપિયા. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણ રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે પૂરિયાના ભાવ છે તે એક રૂપિયાથી લઈ ચાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ મૂળા. મૂળાના જે પૂરિયાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે છ રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ બીટ. બીટના જે પૂરિયાના ભાવ છે તે બે રૂપિયાથી લઈ ત્રણ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બે રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ જીંજરા. જીંજરાના જે કિલાના ભાવ છે તે બાવીસ બાર રૂપિયાથી લઈ બાવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સત્તર રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના લીલા બકાલા માર્કેટ યાર્ડના ભાવ.
તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આજે રવિવાર હતો એટલે અનાજની હરાજી બંધ હતી, એટલે મને એમ થયું કે લાવ લીલા શાકભાજીના ભાવ મૂકો. તો તમને શું લાગે છે, રોજે રોજ ભાવ મૂકવા જોઈએ? તો અમને કોમેન્ટમાં જરૂરથી જવાબ આપજો. ધન્યવાદ.